નમસ્કાર મિત્રો રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ યથાવત છે ત્યારે આગામી બાર કલાક ભારે છે મિત્રો હજુ પણ આગામી બે દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ યથાવત રહેશે મિત્રો હવે આગામી બાર કલાક દરમિયાન કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે તેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરી છે પણ તે પહેલાં આ વિડીયોને ક્લાઇક કરવાનું ભૂલતા નહીં આવી જ રીતે આખું સમસું વરસાદના સમસ્યા સુધી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો સાબરકાંઠા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે બનાસકાંઠા હોય પાટણ મહેસાણા ગાંધીનગર ભિલોડા બિલોડા બાયડ મેઘરજ દાહોદ પંચમહાલ છોટાઉદેપુર નર્મદા રાજપીપળા અમરેલી ભાવનગર જુનાગઢ ગીર સોમનાથ સુરેન્દ્રનગર રાજકોટ સુરત તાપી ડાંગ પોરબંદર જિલ્લાના પણ અનેક વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે મિત્રો પેલા આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આગામી બાર થી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે ભારેથી પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો હોય જામનગર હોય પોરબંદર હોય જૂનાગઢ ગીર સોમનાથ અમરેલી બોટાદ ભાવનગર રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં આગામી થી ચોવીસ કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે મોરબી જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં પણ આગામી થી ચોવીસ કલાક દરમિયાન વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે મિત્રો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ એકલ દોકલ કોઈ વાર ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે મહેસાણા અરવલ્લી અને ગાંધીનગર જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ ધોધમાર વરસાદની આગાહી છે જેમાં સુરત જિલ્લાના વિસ્તારો હોય નવસારી અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે ભરૂચ નર્મદા તાપી અને ડાંગ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે મિત્રો મધ્યપ્રવ ગુજરાતના પણ બધા જ વિસ્તારોમાં આગાહી છે જેમાં અમદાવાદ જિલ્લો હોય આણંદ હોય ખેડા હોય વડોદરા હોય મહીસાગર પંચમહાલ દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે